જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે જીતુભાઈ માંડાભાઈ કામડિયાના છે. તેમને આ બળદની જોડ વેચવાની છે. તેમની કિંમત રાખેલ છે સાઠ હજાર. કિંમતમાં ફેરફાર થઈ શકશે. વધારે માહિતી માટે જીતુભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમને પરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મને વીડિયો મોકલી શકો છો. અને વીડિયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
એ કયો તો ગોરા દેશોના રૂપેથી મંડાવું, પછી હારલામાં હીરલા જડાવું, મારા રે હમ માનો જી રે.
હારલાનો મોહ મારા મનડે નથી કે તારા હૈડે વસાની મોને હા, મારા રે હામ માનો જી રે.
તમારા દલડાને, તમારા રુદિયાને, તમારા મનડાને વારો મારા રે હમ માનો જી રે.
મારા રે હામ માનો જી રે.